અમે ચલો આવી ગયા છીએ દિવાળીની મીઠાઈ લઈ અને આજે સરસ મજાની દિવાળીની મીઠાઈ તમને પણ બતાવું. સરસ મજાની દિવાળીની મીઠાઈ આવી ગઈ છે. ચલો નીકાળો બહાર. આપણે શું લાયા છીએ? મામ. હા, સરસ. બીજું કાઢો. ચલો દેવડા. બીજું કાઢો. હા, તૂટી ગયું. ચલો બાળક કહે કે તૂટી ગયું. ચલો હડો. ચલો, હા, લાવો લાવો, બહાર મૂકો, બહાર મૂકો, બહાર મૂકો. ચલો મૂકો. સરસ. ચલો સરસ. ચલો કાજુ કતરી કાઢી કાઢો, કાઢો, કાઢો. બીજું કાઢો. આજે તો દિવાળીના બોક્સે બોક્સ મીઠાઈના આવી ગયા છે અને બંને બાળકો અને સરસ મજાનો પરિવાર સાથે મજા માણવાની છે. શું શું લાયા તમે? ખોલજો. વાહ ભાઈ વાહ.
ગુલાબજાંબુ.
ચાલો ગુલાબ જાંબુ તમે ખાઈ ગયા લાગો હે ને? આવતા ને આવતા ખાઈ ગયા ને? સરસ.
આજે
અને અંજુ બાબા તમે શું કર્યું? વાહ ભાઈ વાહ, શું લાયા તમે? હલવો લાયા? હલવો સરસ. મૂકો મૂકો મૂકો. બીજું શું લાયા?
આવું.
જુઓ જુઓ જુઓ, જલ્દી ખોલો ખોલો. સરસ મજાની દિવાળીની ઉજવણી ભારત વર્ષની અંદર કરવામાં આવી રહી છે, ત્યારે અમે પણ બાળકો સાથે અને મિત્રો સાથે સરસ મજાની આ પર્વની ઉજવણી કરી રહ્યા છીએ. ફટાકડા ફોડી અને રોશનીને ઝગમગ કરી અને સૌ આનંદ સાથે, ઉલ્લાસ સાથે આ પર્વને ઉજવી રહ્યા છીએ, ત્યારે ખરેખર આનંદ થાય છે કે એક જ ધર્મ છે જે સનાતન ધર્મની અંદર આ સરસ મજાનું આયોજન હોય છે અને તમામે તમામ પ્રકારના માણસો ભેગા મળી સાથે રહી અને દરેક તહેવાર આવતો હોય એની અંદર સહભાગી થઈ અને ઉજવણી કરતા હોય છે.
લોચા મળી ગયા.
ત્યારે સરસ કૃષ્ણ સરસ મજાનું તારામંડળ લઈ અને દીપાવી રહ્યા છે. બાજુમાં પેલું નાના હતા એટલે કહેતા કે સાપુલિયું સળગાવો, એ રીતનું કૃષ્ણાએ સાપુલિયું પણ સળગાવ્યું છે અને આનંદ આનંદ, ખરેખર એટલો આનંદ છે કે ના પૂછો વાત. ભારતની અંદર નહીં પણ ઘણા બધા દેશોની અંદર જ્યાં જ્યાં ગુજરાતી વસે, જ્યાં જ્યાં હિન્દુ વસે, ત્યાં ત્યાં દરેક તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ચાહે ઉત્તરાયણ હો, ગણપતિ ઉત્સવ હોય કે પછી દિવાળી હોય, નવરાત્રિ હોય, તમામે તમામ દેશ હોય, સિટી હોય, શહેર હોય, ગામ હોય, મોહલ્લો હોય કે ગલી હોય, બધી જ જગ્યાએ એની ધામધૂમ ઉજવણી કરવામાં આવી રહી છે. અને એવી જ આ વર્ષની અંદર એક જ વાર આવતી મહાપર્વ એટલે કે દિવાળી, શ્રી રામનો તહેવાર તરીકે પણ આપણે ઓળખીએ છીએ કે જ્યારે ખરેખર રામ વનવાસમાંથી રિટર્ન આવ્યા એની આ ભવ્ય ઉજવણી અને આતશબાજી કરી રહ્યા છીએ. ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભારત વર્ષના તમામ સાક્ષીઓ આપણે એનું ઉજવણી કરી અને એનો આનંદ લઈ રહ્યા છીએ, એટલે આપણા વડવાઓ એના સાક્ષી હશે. અને એવા જ મારા પરમ મિત્ર પર્વતસિંહ બાપુ ખરેખર બાળકો સાથે આનંદ લઈ રહ્યા છે. ટૂંકું અને ટચ, ના પકડવું પડે કે કંઈ, શોર્ટ એન્ડ સ્વીટ લગાવી દીધું છે સરસ મજાનું, એના હાથે ઝગમગી ઉઠ્યું છે. તો આ રીતે મિત્રો, દિવાળીના પર્વમાં દરેકને હાર્દિક શુભકામનાઓ. તમારું નવું વર્ષ સારું અને સુખમય, આનંદમય સાથે આગળ વધે એ જ પરમપિતા પરમાત્માને પ્રભુને પ્રાર્થના. સૌ હળીમળીને રહીએ, કોઈની સાથે બહેસ, ઝઘડા કે વેર ના રાખીએ. ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જવાના. તો દરેકને હાર્દિક શુભકામનાઓ. અને તમે જોઈ શકો છો, સરસ મજા દિવાળીની આજે તૈયારીના ભાગરૂપે સરસ મજાના મંદિરની અંદર પણ રોશનીથી ઝગમગી ઉઠી છે લાઇટો.
બહુ મસ્ત રોશની થઈ રહી છે અને દિવાળીનો દિવસ કાલે જ છે. આજે કાળી ચૌદસ છે, મહાકાલી માનો પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અને આ જ રીતે આખા ભારતની અંદર આ ઉજવણીની આ રીતે તૈયારી થતી હોય છે.
તો આ સરસ મજાની લાઇટિંગ દિવાળી પર્વની.
આ તમે જોઈ શકો છો, સુદામા ચોકડી કરીને છે, પાટણની અંદર આવેલી છે. અને એ જ ચોકડી એ તમે જોશો તો રંગે રંગે લાઇટો અને બહુ બધી ભીડ હોય છે અહીંયા. પાટણનું કહેવાય ને કે એક હૃદય ધબકતું હૃદય એટલે સુદામા ચોકડી. તમને કોઈ જગ્યાએ કોઈ માણસો ના જોવા મળે, પણ તમે સુદામા ચોકડી આવો એટલે તમને એકલા અને ગૂંચવાતા હોય એવો તમને અહેસાસ ના થાય. તો મળીએ છીએ આગલા વ્લોગ.